જોડે વિનંતી છે ભાજપના ધંધાઓને તમે ગામનું વાંધો નથી કારણ કે તમારી પાસે ત્રણ વર્ષ છે યુવાનોને બરબાદ કરવાનું બંધ કરો ભાજપના નેતાઓનો બે ધંધા છે એક ડ્રગ્સનું અને બીજું વિદ્યાર્થીની ઉપર બળાત્કાર કરવાનો આજે તમે જુઓ જસદણ નજીક આટકોટમાં પણ ડીસીએની જે વિદ્યાર્થીની હતી એમાં પણ ભાજપના નેતાઓ એની સાથે એનું શોષણ કરતાં પકડાયા છે એટલે બહુ જ દુઃખદ ઘટના છે મારી પ્રજાને વિનંતી છે કે હવે બહુ હદ થઈ ગઈ છે હવે એનો એક જ ઇલાજ છે આ દવા તમામ રોગોની ભાજપને લાત મારીને જેમ અયોધ્યામાં રામની જન્મભૂમિમાંથી ભાજપને લાત મારીને કાઢ્યું છે ને એવી રીતે ગુજરાતમાંથી ભાજપને લાત મારીને કાઢો એટલે બધાની દવા થઈ જાય નેતાઓ છે એ ડ્રગ્સના ધંધામાં બેફામી સૌ બનાવી રહ્યા છે અત્યાર સુધી એ બે પામ દારૂનો ધંધો કરતા હતા હવે ભાજપના નેતાઓને દારૂના ધંધામાં એટલો રૂપિયો મળતો નથી કારણ કે આઠ દસ હજાર કરોડ વર્ષે જ મળે છે માત્ર આઠ દસ હજાર કરોડ એટલે આ જે ડ્રગ્સનો ધંધો છે એમાં બિનવારસી ડ્રગ્સ પકડાય છે અને ડ્રગ્સ પકડાય છે એ માત્ર દસ ટકા ડ્રગ્સ પકડાય છે નેવું ટકા ડ્રગ્સ પકડાતો નથી તો વિચાર કરો બિનવારસી ડ્રગ્સ ડ્રગ્સ છે પાંચસો પાંચસો સાતસો આઠસો આઠસો હજાર હજાર કરોડના પકડાતા હોય છેલ્લા બે વર્ષમાં દસ હજાર કરોડ રૂપિયાનો ડ્રગ્સ પકડાણો છું તો નહીં પકડાણો એવું કેવો હશે અને એમાં મોટા ભાગે ભાજપના નેતાઓ છે અને ભાજપના નેતાઓને મોટા મંત્રીઓના આશીર્વાદ છે આ તમે જે વિકાસ આહિરની વાત કરો છો કે પોતે હિન્દુવાહિણીનું સભ્ય હોવાનું કંઈ અને ભાર સંઘવીના મિત્ર છે અંગત એવું કીધું છે ગૃહમંત્રી અને એટલા માટે જ એમની વિરુદ્ધ તમે જુઓ માફિયા ગેંગનો સભ્ય એની કલમો લગાડવામાં નથી આવી અને ભાજપના નેતાઓ તમામ ધંધાઓ અત્યારે શરૂ કરી રહ્યા છે રાજકોટમાંથી ડ્રગ્સના ધંધામાં ભાજપના નેતાઓ પકડાણા છે સુરતમાંથી પકડાના છે હર્ષ સંઘવીના પોતાના મજૂરા વિસ્તારમાંથી એ કાર્યકર પકડાણા છે એનો અર્થ થયો કે ક્યાંક ને ક્યાંક ડ્રગ્સમાં મોટા મંત્રીઓની સંડોવણી છે હું પહેલાથી કહેતો હતો કે ડ્રગ્સ બિનવારસી કેમ મળે છે પાકિસ્તાનથી અફઘાનિસ્તાનથી જ્યાંથી પણ મોગોલિયાથી કે તમે જ્યાંથી પણ ડ્રગ્સ દો તો લેનાર તો કોઈ હશે જ જરાજી તો નહીં થતી હોય તો લેનાર હશે વેચનાર હશે તો બિનવારસી કેમ પકડાય છે એનો અર્થ થયો કે કોઈ મોટું કામ ચાલી રહ્યું છે મારે આ બંધન લડશે કે કઈ રીતના ઇન્ડિયા ગઠબંધન અમે કેન્દ્રથી થયું હતું અને લોકસભાની ચૂંટણી ત્યાં ગઠબંધન અંતર્ગત લડ્યા છીએ અને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જ્યારે ડિક્લેર થશે ત્યારે અમારું શીર્ષ નેતૃત્વ જે નિર્ણય લેશે એ પ્રમાણે અમે આગળ તમને પણ જાણ કરીશું અત્યારે આ અંગે નિવેદન કરવું વહેલું બનાવું થેન્ક યુ થેન્ક યુ